Jamnagar માં જી.જી. હોસ્પિટલમાં સત્તર પોઈન્ટ વીસ લાખની ઉચાપતનો મામલો છે. હોસ્પિટલના બે આઉટસોર્સિંગ કર્મચારી સામે ફરિયાદ દાખલ છે. બંને ક્લાર્કે ખોટા બિલો મૂકીને સત્તર પોઈન્ટ વીસ લાખની ઉચાપત કરી છે. હોસ્પિટલ પ્રશાસને બંને કર્મચારીઓને ફરજ પરથી મુક્ત કર્યા છે. બે હજાર ત્રેવીસથી પચીસ દરમિયાન ખોટા બિલોથી ભર્યા પોતાના ખિસ્સા. જામનગરની જી.જી. હોસ્પિટલમાં ખોટા બિલના આધારે આઉટસોર્સિંગના કર્મચારી ભાર્ગવ ત્રિવેદી અને દિવ્યાબહેન મુંગરાએ ઉચાપતને અંજામ આપ્યો. બંને ભેગા મળી ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી લઈને એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન સત્તર પોઈન્ટ વીસ લાખની ઉચાપત કરી, જેમાં અન્ય કર્મચારીઓના પગાર બિલમાં પણ કુબાચારી કરીને કારસ્તાન કર્યું. જેની જાણ તિજોરી કચેરીને ધ્યાન આવતા જ હોસ્પિટલ પ્રશાસન ધ્યાન દોર્યું, જે બાદ બંનેને ફરજ પરથી મુક્ત કરી દેવાયા છે. સાથે જ બંને વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ પણ કરવામાં આવેલી છે.
ભાર્ગવ વિજયભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન જયેશભાઈ મુંગરા, આ બંને આરોપીઓ દ્વારા સન બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર પચીસ હાલ દિન સુધી અલગ અલગ સમય અલગ અલગ રીતે જે પોતાનો બેંક એકાઉન્ટ બેંક ઓફ બરોડાનું શાખાનું છે, last digit five eight four four, તેમજ તેમાં રકમ સત્તર લાખ ને વીસ હજાર રૂપિયા, તેમજ આ સિવાય ત્રણ એકાઉન્ટ બીજા છે જેમાં one seven two nine, four one five three અને નાઇન એટ સેવન સિક્સ, આ ત્રણેય એકાઉન્ટ મળી અને અલગ અલગ ટાઈમે પોતાના સરકારી નાણાંની ઉચાપત કરેલું છે અને જે સરકારી નાણાંની વિશ્વાસઘાતનું કલમ દાખલ કરી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો નવ અને એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ થયેલો છે અને આગળની તપાસ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.